થોડા દિવસ પહેલા જ સુરતમાં 10 આઈસ્ક્રીમ પાર્લરોમાં વેચાતા આઈસ્ક્રીમ ખાવા લાયક ન હોવાનું સામે આવ્યું હતું અને સુરત ફૂડ વિભાગે કાર્યવાહી પણ તે મુદ્દે કરી. ત્યારે આ ઘટનાને ધ્યાને રાખી રાજકોટમાં પણ ફૂડ વિભાગ એક્શનમાં આવ્યું છે. રાજકોટ મનપાના આરોગ્ય વિભાગે લોકોના સ્વાસ્થ્યને ધ્યાને રાખતા આઈસ્ક્રીમના ઉત્પાદકોને ત્યાં દરોડા પાડ્યા હતા, જેમાં ડિલાઇટ્સ આઈસ્ક્રીમ ઉત્પાદકને ત્યાં ચેકિંગમાં લૂઝ આઈસ્ક્રીમના પેકિંગમાં લાયસન્સ નંબર, ઉત્પાદકનું નામ, સ્થળ સહિતની વિગતો દર્શાવાઈ નહોતી, જેથી આરોગ્ય વિભાગ દ્વારા લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોવાની શંકાને આધારે આઈસ્ક્રીમ સહિતની બનાવટના નમૂના લીધા હતા.
આજ રોજ લક્ષ્મીનગરના મહાદેવવાડી વિસ્તારમાં એક ડિલાઇટ આઈસ્ક્રીમ મેન્યુફેક્ચરિંગ યુનિટની તપાસ કરવામાં આવી રહી છે. ઉનાળામાં આજે આઈસ્ક્રીમ ઠંડા પીણાને એનો જે વધારે જોર રહેતું હોય ને, આજે અમે મહાનગરપાલિકા ટીમ દ્વારા ચકાસણી કરવામાં આવેલી છે. અત્યારે બુધવાર હોવાથી પ્રોડક્શન બંધ છે, પરંતુ સ્ટોરેજ કરવામાં માલ આવેલો છે, તેની ચકાસણી કરવામાં આવે છે. ચકાસણીની અંતે હાઇજેનિક કન્ડિશન તેમજ રો મટીરિયલ જે રાખવામાં આવેલું છે તે કેવી રીતે સાચવવામાં તે બાબતની બધી ચકાસણી કરી અને જરૂરી સૂચનાઓ આપવામાં આવશે.
હાલ અહીંયાથી કઈ માલ પકડાયો છે? કેવી રીતના કન્ડિશન આઈસ્ક્રીમની કેવી રીતના મળી છે?
હાલ અત્યારે પ્રોડક્શન ચાલુ નથી, પણ તો જે સ્ટોરેજ કરેલો છે માલ છે તે પેકિંગ ઉપર જરૂરી વિગતો છાપેલી, તે સિવાય જે લૂઝ જે આઈસ્ક્રીમ વેચાણ છે તેમાં એ લોકોએ જે યુઝ બાય કે મેઇન એ એક્સપાયરી ડેટ લખવાની એ બાબતે અમે સૂચના આપશું.
માત્ર આઈસ્ક્રીમ બનાવતા વિક્રેતાઓને ત્યાં નહીં, પરંતુ રાજકોટમાં બરફ બનાવતી ફેક્ટરીઓમાં પણ આજે મનપાના ફૂડ વિભાગે રેડ કરીને ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં બરફ બનાવતી 5 ફેક્ટરીઓને નોટિસ ફટકારવામાં આવી છે. એટલું જ નહીં, જે 5 ફેક્ટરીને નોટિસ આપવામાં આવી છે તેમાંથી 4 ફેક્ટરીઓ પાસે તો લાયસન્સ પણ નથી. સાથે જ ફેક્ટરીઓમાં સ્વચ્છતાનો પણ અભાવ જોવા મળ્યો. આમ લોકોના સ્વાસ્થ્યને ધ્યાને રાખતા આરોગ્ય વિભાગ તો સજાગ છે, પરંતુ આશા રાખીએ કે લોકો પણ બહાર આઈસ્ક્રીમ કે બરફના ગોલા જેવી વસ્તુઓ આરોગવા જાય તો સ્વાસ્થ્યનું એક વખત ચોક્કસ પણ વિચારીને સારી જગ્યા પર આરોગશે. Bhavesh Sondarva, VTV news, Rajkot.